હાલે.
શાળો બહુ છે ને, માર્યું ને ટાઈટ ન હોય ને મારે માર્યું છે ને આમ ધ્રુજે, સમજ્યા? હજી લાંબુ તમારે જીવવાનું છે ને લાંબુ અમારી રહેવાના, તમે આશીર્વાદ દેજો એટલે અમને કાંઈક આયુષ વધારે મળે અને કાંઈક આવો સેવા કરવાનો ભગવાન અમને મોકો આપે.
હા હા, માસી ને.
હે,
હા
હું કયો તમે?
તમારા બાળ બચ્ચા સુખી રાખશે એમ, અને છોકરાને નોકરીઓ આપશે ભગવાન.
હા ભાઈ, એવા હારા કાંઈક. હા,
હા હા, બરાબર છે.
એ વાત સાચી છે, પણ સાચી સેવા તો મારી માવતરની છે.
હા સાચું.
હે, ગઢા ગઢપણે જો સેવા થાય ને એનાથી સેવા એકોય નથી. ભગવાન પાસે આપણે એટલું જ માગવાનું છે કે આપણા માવતર સુખી રહે. જમી લે.
દિવસે તમે કામ શું કરો માસી? કામકાજ કઈ કામકાજ અત્યારે નથી હાલતું એવું
હવે કામ એની જવાનીમાં દાદીમાં હવે બહુ કર્યું, હવે તો ગઢા ગઢપણ આવી ગયું, હવે શું કામ?
નહીં? આ તો
હવે ભગવાનનું નામ લેવાનું, રામ નામ જપવાના છે, બરોબર? એટલે હા,
કોક ચા પાણી ખાય તો ચા પાણી પી લે.
હું કયો તમે?
કોક આવે બિચારા હારા માણસો તો દઈ જાય તો ખાય, કોક ચા પાણી દિયા ખાતરે, કોક ઓઢાડી જાય, એવું બધું સેવા કરે ઈ હાલે. ડોશી પછી આઈને હુઈ જાય બધા.
છે
તો શું કરીએ?
એ બરાબર.
અમારા ઘરની મારી ક્યાં જાય?
હા, એ વાત તમારી સાચી છે. છે છે છે. હા, તો વાંધો નહીં, સારું લ્યો, જય માતાજી.
જય માતા.
નવ ને તેતાલીસ થઈ ગઈ છે. આ મારે અત્યારે ભોજન કરે છે. ભોજન જમો છો ને? મારીને એમ થયું કે આ છોકરા અમારી પાસે આવ્યા છે તો એને જમવાનું બાકી છે, પણ ના ના, અમારે જમવાનું બાકી નથી. અમારે તો એક સેવાનું કાર્ય કરવાનું છે કે ગઢા માણસો હોય, ભૂખ્યા હોય, તો અમે કીધું એક એક બિસ્કિટ તમને આપીને બધાને ખાવાની મજા આવે.
અમે સેવા કરવા આવ્યા બધાને. આ લઈ લો, લઈ લો.
લ્યો,
ઓલા માસી ને
આ જમવાનું અત્યારે કેમ મોડું? જમવાનું કેમ મોડું થઈ ગયું? રોજ જમવાનું મળી જાય છે કે નથી મળતું? હે, એ તો હારા મારું કહેવાય ને, ગઢા માણાની જો સેવા કરવાનો લાવો મળતો હોય તો આવો લાવો તો કેદી અમને મળશે? હે, તમારું શું કેવું નિકુંજભાઈ?
બરાબર છે માસી. તમે તમે અત્યારે
માઇક પડકે આવે.
હા, આ માસીને ને આપણે અત્યારે બિસ્કિટ દીધા. તમે વિચાર કરો, આપણે દસ વાગ્યા છે અત્યારે.
હા હા
આપણે અત્યારે આઠ વાગે જ જમી લીધું હોય અને આપણે ઘરે જ આવી તો આપણને સહેજે છોકરાઓનો કે પંખાનો અવાજ આવે તો આપણને ન ગમે.
હા
આ લોકોને આ ધૂળ ધુવાડો, હવે અત્યારે તો સમજી લો શિયાળો છે એટલે ઠંડી, બધું સહન કરવાનું અને આ આ બધું મળે એ બધું ખાવાનું. અને આ મારીની ઉંમરે ઘણી છે. માસી, તમારી ઉંમર કેટલી થાય? સાઠ વર્ષ થઈ ગયા છે.
આ થોડા હોય, વધારે હોય. હવે મારીની ઉંમર મારી એવું નથી હોય એકલા ખાય.
હા હા હે હા, કૂતરા.
અરે યાર, અબોલ જીવો છે જો, આ કૂતરાને પણ હારો જ ખવડાવે.
હા, એને ખવડાવે.
હે હા,
ફોન આવ્યો. છોકરા શું કરે તમારે? બરાબર,
એ પોતાનું પેટ ભરે છે, પોતાની ભૂખ સંતોષે છે, પણ હારો હાર જો અબોલ જીવો છે ને, જો ઓલું કૂતરું, એ કૂતરાને પણ હારો હાર ખવડાવે છે.
પેટ ભરવા. હા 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 હા, એ બરાબર.
એટલી આ આ દેશની માનવતા છે. એ તમને ખ્યાલ છે કે આ દેશની અંદર માનવતા, માણસ પોતે ભૂખ્યો રહી જાય થોડોક, પણ એની પડખે જો અબોલ જીવો હોય ને તો એની પણ આ સેવા કરતા હોય.
અડધામાંથી અડધો દેવાની તાકાત ધરાવે છે એ વાત સાચી.
અડધામાંથી અડધો દેવાની આ માડીની તાકાત ધરાવે છે, એવું છે.
હા, લોકોને કરોડો હોય તો દઈ નથી શકતા, પણ આ મારી અડધામાંથી અડધો દે શકે.
પાણી પાણી છે કે સને તો વાંધો નહીં, નકર પાણી આપી હો.
હા,
બોલો બીજું, ધાબળા બાબળા જોતા છે ગોઠવા
ટી શર્ટ પહેરવાના જોયું છે ને, આગળ આપી. હાલો, બરાબર.
થઈ જાય એમ થઈ છે.
હે.